નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શીખીશું ધોરણ 10નું ગણિત, એનું સ્વાધ્યાય 4.1, એનો પ્રશ્ન નંબર 2. નીચે આપેલ પરિસ્થિતિઓને દ્વિઘાત સમીકરણ સ્વરૂપે દર્શાવો. બરોબર, આ શીખવાનું છે. વિદ્યાર્થી મિત્રો, બે પરિસ્થિતિ આપી છે, એ સિવાય બીજી બે પરિસ્થિતિઓ પણ પાઠ્યપુસ્તકની અંદર આપેલી છે. પહેલી પરિસ્થિતિ એ છે કે જમીનના એક લંબચોરસ, કેવો ટુકડો? લંબચોરસ. લંબચોરસ ટુકડાનું ક્ષેત્રફળ 528 મીટર સ્ક્વેર છે. ક્ષેત્રફળ હંમેશા મીટર સ્ક્વેરમાં હોય, બરોબર, એટલે સ્ક્વેર એકમમાં હોય. તેની લંબાઈ મીટરમાં અને પહોળાઈ મીટરમાં. લંબાઈ છે એ પહોળાઈના બમણાથી 1 મીટર જેટલી વધુ છે. પહોળાઈ છે એને આપણે ધારી લેવાની રહેશે. આપણે જમીનના આ ટુકડાની લંબાઈ તથા પહોળાઈ શોધવી છે, પણ આપણે એને દ્વિઘાત સમીકરણ સ્વરૂપે દર્શાવવાનું છે. વિદ્યાર્થી મિત્રો, ધારો કે લંબચોરસ, પેલા ધારવું પડશે, જે નાનો લાગતો રાશિ છે એને આપણે, નાની લાગતી બાબત છે એને આપણે ધારવી પડશે. અહીંયા નાનું છે, લંબાઈ પહોળાઈ છે. લંબચોરસની પહોળાઈ બરાબર x metre, x metre, બરોબર, આટલી આપણે ધારી લીધી. અને લંબાઈ કેટલી છે? તો કે પહોળાઈના બમણાથી 1 મીટર જેટલી વધુ છે. તેથી લંબચોરસની પહોળાઈ શું થાય? તેથી એ લંબચોરસની લંબાઈ શું થાય? પહોળાઈના બમણાથી એક વધુ છે, એટલે 2x 1 એટલા મીટર થાય, એટલા મીટર થાય. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ એનું ક્ષેત્રફળ. કોઈ પણ આકાર છે, જે લંબચોરસ છે, ચોરસ છે, એનું ક્ષેત્રફળ હંમેશા લંબાઈ ગુણ્યા પહોળાઈ હોય છે. અને તેથી લંબચોરસનું ક્ષેત્રફળ, લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર શું? ક્ષેત્રફળને આપણે ક્ષે લખીએ છીએ, બરાબર 528 મીટર સ્ક્વેર. લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર 528 મીટર સ્ક્વેર થઈ. લંબાઈ શું છે? 2x 1 છે, પહોળાઈ x છે અને 528. વિદ્યાર્થી મિત્રો, 2x ને x સાથે ગુણો એટલે 2x square થાય, પછી 1 ને x સાથે ગુણો એટલે x થાય, બરાબર 528. હવે આ 528 ને ડાબી બાજુ આપણે ફેરવીશું એટલે 2x square પછી x minus 528 is equal to 0. આ છે તે દ્વિઘાત સમીકરણ સ્વરૂપે આનું નિરૂપણ થયું. એ કીધું છે ને કે આપેલી પરિસ્થિતિને દ્વિઘાત સમીકરણ સ્વરૂપે દર્શાવો, તે આપણે દર્શાવીએ. વિદ્યાર્થી મિત્રો, બીજી રકમ છે બે ક્રમિક ધન પૂર્ણાંક. પહેલો ક્રમિક, ક્રમિક એટલે કેવા કે જે એક એકથી આગળ ધપતા હોય, અને ધન પૂર્ણાંક કીધો છે એટલે વત્તા સંખ્યા જશે, બરોબર, ધન સંખ્યા જશે.
ધારો કે પહેલો ક્રમિક ધન પૂર્ણાંક, પહેલો પછી ક્રમિક પછી ધન અને પૂર્ણાંક. પહેલો ક્રમિક ધન પૂર્ણાંક બરાબર x. બીજો ધન પૂર્ણાંક શું થાય આગળનો? તો કે x વત્તા 1. બીજો ક્રમિક ધન પૂર્ણાંક બરાબર x વત્તા 1. આવી રીતનું થાય. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોવાનું છે ખાસ કે આમાં શું કીધું કે એનો ગુણાકાર 306 છે. એટલે પહેલી રકમ x છે, બીજી રકમ x વત્તા 1 છે ને એનો ગુણાકાર આપણને શું આપ્યો છે? એક 306 આપ્યો છે. હવે જુઓ, x ને x સાથે ગુણો એટલે x square plus x બરાબર 306. હવે આ જે 306 છે એને ડાબી બાજુ લઈએ તો x square plus x minus 306 is equal to 0, જે આપણને દ્વિઘાત સમીકરણ સ્વરૂપે મળેલું નિરૂપણ છે. વિદ્યાર્થી મિત્રો, હવે ત્રીજા નંબરનો દાખલો આપણે જોઈએ. ત્રીજા નંબરનો દાખલો છે તે જોઈએ તો એ આ રીતે છે. તેને આપણે અહીંયા જોવો પડશે. પહેલા ત્રીજા નંબરનો દાખલો છે પહેલા લખવો પડશે, તો તેને આપણે લખીએ. ત્રીજા નંબરના દાખલામાં શું કીધું છે કે રોહનની માતા તેના કરતા 26 વર્ષ મોટા છે. કોના કરતા? તો રોહન કરતા 26 વર્ષ મોટા છે. આજથી 3 વર્ષ પછી, આજથી 3 વર્ષ પછી તેમની ઉંમર દર્શાવતી સંખ્યાઓનો ગુણાકાર વર્ષમાં 360 હશે. 3 વર્ષ પછી કેટલો ઉંમર હશે? 360 હશે. આપણે રોહનની હાલની ઉંમર શોધવી છે. હાલની ઉંમર શોધવી છે આમ કીધું છે. હવે નાનું કોણ છે? રોહન છે. રોહનની ઉંમર આપણે ધારી લઈએ. ધારો કે રોહનની ઉંમર x વર્ષ. ધારો કે રોહનની હાલની ઉંમર, રોહનની હાલની ઉંમર x વર્ષ.
રોહનની માતા કેટલા વર્ષ વધારે છે? રોહનની માતા તેના કરતા 26 વર્ષ મોટા છે. મોટા એટલે વત્તા, જો નાના હોય તો ઓછા. માતા છે એટલે સ્વાભાવિક મોટા જ છે, આમાં લખ્યું છે મોટા છે એટલે વત્તા લખવાનું. ઇન કેસ કોઈ દાખલો એવો હોય કે ભાઈ મોટા ભાઈ કરતા નાનો ભાઈ 3 વર્ષ નાનો છે એવું કંઈ કીધું હોય કોઈ અમુક વર્ષ, તો તે જગ્યાએ નાના શબ્દ લખ્યો ત્યારે માઇનસની નિશાની લખવી પડે. રોહનની માતાની હાલની ઉંમર, રોહનની માતાની હાલની ઉંમર શું થાય? તો કે x વત્તા 26 વર્ષ, x વત્તા 26 વર્ષ. હવે શું કીધું કે આજથી 3 વર્ષ પછી, તો 3 વર્ષ પછી એટલે 3 વર્ષ વત્તા કરવાનું. ઇન કેસ એમ કીધું હોય કે 3 વર્ષ પહેલા તો 3 વર્ષ ઓછા કરવાના. એટલે 3 વર્ષ પછી રોહનની ઉંમર શું થાય? તો કે x વત્તા 3 એટલા વર્ષ થાય. રોહનની માતાની ઉંમર 3 વર્ષ પછી રોહનની માતાની ઉંમર તો x વત્તા 26 છે એમાં 3 ઉમેરો એટલે x વત્તા 29 વર્ષ થઈ. હવે જો આપણને શું કીધું છે કે આજથી 3 વર્ષ પછી તેમની ઉંમર દર્શાવતી સંખ્યાઓનો ગુણાકાર કેટલો છે? 360 છે. હવે સીધું છે કે રોહનની ઉંમર x વત્તા 3, રોહનની માતાની ઉંમર x વત્તા 29 અને બંનેનો ગુણાકાર 360. હવે આ બંનેનો ગુણાકાર થયો. X ને x સાથે ગુણો એટલે x square, x છે એને 29 સાથે ગુણો તો 29x, 3 ને x સાથે ગુણો તો 3x, 29 ને 3 ગુણો તો 87, આમ થઈ બરાબર 360. 29 અને 3 32 થાય એટલે x square plus 32x plus 87 minus 360 is equal to 0. વિદ્યાર્થી મિત્રો, x square 32x, હવે 360માંથી 87 બાદ કરો તો 0માંથી 7 3, પછી 15માં 35માંથી 8 એટલે 27 minus 273 is equal to 0. X square plus 32x minus 273 is equal to 0. આ જે રકમ છે તે રકમ આપેલી પરિસ્થિતિ, આ પરિસ્થિતિ છે એનું દ્વિઘાત સમીકરણમાં નિરૂપણ થયું. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આપણે ચોથો દાખલો જોઈએ. ચોથો દાખલો છે તે આપણે જોઈએ તો એ કંઈક આ રીતે આપેલો છે, થોડોક અઘરો છે, અટપટો છે, તો એ આ રીતે આપેલો છે ચોથા નંબરનો દાખલો.
એક ટ્રેન 480 કિમીનું અંતર અચળ ઝડપથી કાપે છે. જો ઝડપ 8 કિમી પ્રતિ કલાક, ઝડપનો એકમ શું છે? કિમી પ્રતિ કલાક. કિમી પ્રતિ કલાક ઓછી હોય તો આ આટલું અંતર, આટલું જ અંતર કાપવા તે 3 કલાક વધુ લે છે. તો ટ્રેનની ઝડપ શોધો. તો ટ્રેનની ઝડપ શોધો. તો ટ્રેનની ઝડપ શોધો. વિદ્યાર્થી મિત્રો, આને પણ દ્વિચલ સુરેખ દ્વિઘાત સમીકરણની અંદર આપણે ફેરવવાનું છે. પહેલું આપણે એક વસ્તુ અહીંયા સમજી લો કે ઝડપ બરાબર શું હોય? ઝડપ એટલે અંતરના છેદમાં સમય થાય. અહીંયા અંતર તરીકે કિમી છે, સમય તરીકે કલાક છે, કિમી પ્રતિ કલાક. હવે સમજો કે તમારે સમય મેળવવો છે તો સમય બરાબર શું થાય? સમયને અહીં લઈ લો, ઝડપને અહીં લઈ લો, તો અંતરના છેદમાં ઝડપ થાય. આ એ માટે કહું છું કે આગળ જતા આપણને આ જ સમીકરણમાં કામ લાગવાનું છે. ટ્રેનની અચળ ઝડપ કેટલી છે ધારવી પડશે, કીધી નથી એટલે ધારવી પડશે. x કિમી પ્રતિ કલાક, x કિમી પ્રતિ કલાક. હવે અચળ ઝડપે 480 કિમી અંતર કાપતા લાગતો સમય, અચળ ઝડપે 480 કિમી અંતર કાપતા લાગતો સમય કેટલો સમય લાગે? તો બહુ સીધો છે કે 480, જો અહીંયા સમય એટલે શું? તો કે અંતરના છેદમાં ઝડપ. તો 480 એના છેદમાં x એટલી કલાક લાગે. હવે શું? નવી ઝડપ, ટ્રેનની નવી ઝડપ, ટ્રેનની નવી ઝડપ ઓછી છે. જો 8 કિમી અંતર ઓછી હોય એમ કીધું, ઓછી એટલે હવે આમાં જે ઝડપ છે અચળ ઝડપ માઇનસ જે ઝડપનો ઘટાડો છે તે x ઓછા 8 કિમી પ્રતિ કલાક થાય.
આ થયું નવી ઝડપ. નવી ઝડપે તે 480 કિમી અંતર કઈ રીતે કાપે તે જોવાનું. નવી ઝડપે 480 કિમી અંતર કાપતા લાગતો સમય, કાપતા લાગતો સમય આમ થયું. બરાબર શું? તો કે 480 એના છેદમાં x ઓછા 8 આટલી કલાક થઈ. હવે વિદ્યાર્થી મિત્રો, જ્યારે કોઈ પણ વાહન છે એની ઝડપ ઓછી હોય તો સમય વધુ લાગતો હોય છે અને ઝડપ વધુ હોય તો સમય ઓછો લાગતો હોય. અહીંયા ઝડપ ઘટી છે, 3 કલાક જેટલો એને સમય વધુ લાગ્યો છે, મતલબ આ 3 કલાક વધુ છે અને આ 3 કલાક ઓછું છે, મતલબ આ કલાક છે તે વધુ છે અને આ કલાક છે તે ઓછા છે. એના આધારે અહીં સમીકરણ લખીએ, 480 ઓછા x ઓછા 8 છેદમાં x ઓછા 8 ઓછા 480 છેદમાં x બરાબર 3 કલાક ઓછા કલાક બરાબર કલાક. સમય જ્યારે સમીકરણ બનાવો છો ત્યારે એકમો સરખા હોવા જોઈએ. હવે આ x ને અહીંયા ગુણીએ, આ x ઓછા 8 ને અહીંયા ગુણીએ અને બંને રકમને અહીંયા ગુણીએ. જે રકમ છેદમાં નથી તેને ગુણવી પડે. આના છેદમાં 480 છેદમાં x નથી એટલે x ને ગુણીએ, એટલે 480 એની સાથે x ઓછા 480 એની સાથે x ઓછા 8, આના છેદમાં x ઓછા 8 નથી એટલે 1 ગુણ્યા, આના છેદમાં x પણ નથી અને x ઓછા 8 પણ નથી, બરાબર 3x એની સાથે x ઓછા 8. વિદ્યાર્થી મિત્રો, 480x ઓછા 480x બીજા 4 ઓછે ઓછા એટલે વત્તા થાય, બે ઓછા વત્તા 8 0 0 28 64, 8 6 32 ને 6 38 એટલે 3840 થાય, બરાબર 3x ને x એટલે 3x square અને 3 અઠ્ઠા 24 x. વિદ્યાર્થી મિત્રો, 480x ને 480x square આ 3840 છે તેને પેલી બાજુ લઈ જાઓ, એટલે શું થાય કે 3x square ઓછા 24x minus 3840 is equal to 0. હજી આ રકમ છે એ 4 3 વડે ભાગી શકાય એવી છે, તો ભાગવામાં હજી કોઈ વાંધો નથી, પરંતુ આ જે છે એ પણ દ્વિચલ દ્વિઘાત સમીકરણનું સ્વરૂપ છે. આપણે એનું હજી પણ સાદું સ્વરૂપ કરીએ, x square પછી 8 તેરી 24, પછી 12 તેરી 36, 8 તેરી 24, 1280 is equal to 0. આ જે પરિસ્થિતિ છે એનું દ્વિઘાત સમીકરણનું સ્વરૂપ આ છે. આવી રીતે આપણે બીજા દાખલાઓ પણ ગણી શકીએ. બાળકો, જો આ વિડીયો સમજાય નહીં, ગણતરી સમજાય નહીં તો વિડીયો ફરી વખત જોજો. પાછો ન સમજાય તો જ્યાં સુધી ન સમજાય ત્યાં સુધી વિડીયો જોજો. સાથોસાથ નોટપેડ પણ રાખજો જેથી મહાવરો થઈ શકે. આ વિડીયો છે તે શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.